વડનગર તાલુકાના કરબટીયા ગામમાં ગ્રામ પંચાયતના પહેલીવાર સમરસ ગ્રામ પંચાયત યોજાઈ. વડનગર તાલુકાના કરબટીયા ગામમાં પહેલીવાર સમરસ ગ્રામ પંચાયત બનાવવામાં આવી, જેમાં સરપંચથી મોડી તમામ સભ્ય પણ સમરસ બનાવ્યા. કરબટીયા ગામમાં એકતા અને લાગણી જળવાઈ રહે અને ગામના હિતમાં વિકાસ કામો કરવા સૌ ગ્રામજનો સાથે મળીને કરબટીયા ગામની તમામ કોમ ભેગા કરી સમરસ ગ્રામ પંચાયતનું આયોજન કરેલું. તેમાં સરપંચ દેસાઈ અમીબેન આનંદભાઈ તથા વોર્ડ નંબર 1 રાજપૂત વિમળાબેન જશવંતસિંહ, 2 પંડ્યા નીતાબેન ઉપેન્દ્રકુમાર, 3 રાવળ ભાવનાબેન દિનેશભાઈ, 4 પ્રજાપતિ સોનલબેન રાકેશકુમાર, 5 રાજપૂત વર્ષાબેન મહિપાલસિંહ, 6 પરમાર સુરજબેન ધનજીભાઈ, 7 પટેલ જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ, 8 પરમાર સંગીતાબેન અરવિંદભાઈ, 9, 10 રાજપૂત પિંકીબેન મહેન્દ્રભાઈ. આમ તમામ સભ્યો તથા સરપંચ શ્રી સૌ ભેગા કરી કરબટીયા ગામનું ગૌરવ વધાર્યું. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.
કરબટીયા ગામની અંદર પ્રથમ વખત જ્યારથી પંચાયત રચાઈ ત્યારથી સમરસ ગામ સહમતિ કરી, સમજૂતી કરી અને સમરસતા કેળવી છે. એમાં સરપંચ પણ સમરસ અને 9 સભ્યો પણ સમરસ. એ એક ઐતિહાસિક ચેતના કહેવાય ગામની, અને ગામે એવી ચેતના બતાવી છે અને સુંદર ઉદાહરણ આપ્યું છે. એટલે ગામજનોનો હું ખૂબ આભાર માનું છું કે સારા ગામની તમામ વર્ગોએ ભેગા થઈને કર્યું છે. કોઈ પણ જાતની પક્ષાપક્ષી વગર ગામના વિકાસ માટે એક સહમતિ સાધી છે. કરબટીયા ગામના તમામ ગામજનોએ એકત્રિત થઈ સાથે બેસી કરબટીયા ગ્રામ પંચાયતને સરપંચને પણ સમરસ બનાવવા અને 9 જે સભ્યની બેઠક છે એને પણ સમરસ બનાવવા આખું ગામ સહમત થયું અને ગામે બધાને સમરસ બનાવી ગામની કાર્યો થાય, ગામનો વિકાસ થાય, ગામ માટે જ કોઈ થોડું ઘણું હોય let go કરીને પણ સમરસ ગ્રામ પંચાયત બનાવવાનો એક ઉત્તમ નમૂનો બેસાડ્યો છે.
કે જે તમામ મહિલાઓ, સરપંચ બી મહિલા અને સભ્ય પણ મહિલા, એવું સમરસતા કેળવી અને કરબટીયા ગામે સુંદર કાર્ય કર્યું છે. અને મારી પુત્રવધુ નામે અમી આનંદભાઈ દેસાઈ, જે ભણેલી ગણેલી દીકરી છે અને સાથે જે સભ્ય તરીકે આવ્યા તે પણ બહેનો ભણેલા ગણેલા છે અને સમરસતાનો મુખ્ય ઉદ્દેશ જળવાય એવા જાણકાર છે અને ગામની શોભા વધે, ગામમાં વિકાસના સંપૂર્ણ કાર્યો થાય, કોઈ પણ કાર્ય 5 વર્ષની અંદર પેન્ડિંગ નહીં રહે એવો મને પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે. અને એમાં એક સિનિયર સિટીઝન કરબટિયાના તરીકે હું સંપૂર્ણ ધ્યાન રાખીશ અને ગ્રામ પંચાયતનો અને ગામનો સારો વિકાસ થાય એવો એક સુંદર દાખલો બેસાડીશ.